તો મિત્રો લઘરા કાકા ગયા છે બહાર, મને ભ્યાઉ હોપે. હવે બપોર સુધી લઘરા કાકાની ભ્યાઉ મારે જ સરવાની છે. હટ ભાગ ભાગ મારી.
अभी मजा आएगा ना भिड़ो।
એવું બનાવ્યો હારી પેટનો ના નિષ્ણા પેટનું ન્યા ક્યાં?
લઘરા કાકાના પેટનું નિષ્ણા પેટનું જાય છે ક્યાં મારી હાર્યું. બપોર સુધી નાય થઈ જવાનો છું હું. એમાં પેથા કાકા લઘરા કાકા કે મારી એક બહેનનું ધ્યાન રાખજે, હું ધ્યાન રાખું. જુઓ તમે મિત્રો,
તને અલગથી અલગથી કેવું પડશે, અલગથી અલગથી કેવું
अरे बेटी पुष्पा, कहाँ जा रही हो अपने गधे पर?
પુષ્પના પેટના હું પુષ્પા નથી, હું મુન્યો મોજેલો છું. હારીના કાંઈક જો કાંઈક.
Sorry sorry sorry.
તો મિત્રો બનાવી ગયો મારા બ્લોગ વિડીયામાં. પેથા કાકાને બેહું તો તો એક બે ત્રણ ને ચાર ને પાંચ આવ ના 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 ગોરી હાલતી ના થાવ ગોરી. લે પેથા કાકામાં શું કાઢી લેવાના છે?
માથા ખલોળે એનો બાપ અટાણે સવારના પોરમાં ખાવાનું હોય.
अरे भाई ये क्या, तुम्हारी तो शक...
સિકલના દીકરો થતો ઘડીક ખેમ. લે લઘરા કાકા ના આવે તો તારું બધું કહી દેવું છે. ટકલા શિકલ બદલી ગઈ. લે લઘરા કાકાને કહેવા દે તારું શું કહેતો હતો ઈ.
भाई भाई नहीं नहीं भाई हो जाओ भाई।
પણ તારું હું નહીં કહું, તું શું કામ રોસો? લઘરા કાકાને તારું હું નહીં કહું, ઓલાનું જ કે ટકલા.
હવે કાંઈક મિત્રો હથરી પડી ગયા હું, કેમ કે નવા નવા હોય ને તે ઘડી બે ઘડી તો મજા જ ન આવે. હવે કાંઈક હથરીની પડી છે, આળા વીતરીનું વાયડીનું. જો હવે રેડી રેડી સરવા મળ્યું છે, પણ તો એનું બાપ સરખું જ થઈ રહેવું પડે ને, કે એનું બાપ ભૂખ્યું રહે ન હરખ્યું રહે. અને હું તો આનથી આને અહીંથી અહીંયા બરાટી બોલાવે, બીજું શું હોય.
किसने शेर के जबड़े में हाथ डालने की कोशिश की है?
હું શેરના જબડાની વાત કરશો? અમારા લઘરા કાકા ને પેથા કાકા કાયમ શેર ને હાવજ ને દીપડા ને બધું જોવે છે. હું અહીંયા આવી તો ખબર પડે.
જય દ્વારકાધીશ, જય વાસુદેવ કૃષ્ણ ભગવાન. સબસ્ક્રાઈબ કરી નાખજો.
એટલે હાલો હાલો પાણી પીવા, હાલો હાલો લઈ જઈએ, હાલો હાલો.
ભેહડાભાઈ તો બપોર પોણો એક થઈ ગયો છે અને ભેહડાભાઈ નાવા પડી ગયા. જો ભેહડાને શું હોય, પાણી પીવું જ્યાં પીવે ત્યાં જ ખોદે, આપણે ને ખાઈને ખોદતા, ભેહડા જ્યાં પાણી પીવે ત્યાં પાછા ખોદે. જો સારું છે જ નદી છે ને ક્યાં જવું? વાહ ભેહણા ભાઈ વાહ.
ભેહું પૂરી તો છે ને બે લગરા કાકાની, બે ઓલકર ને પાંચ લગરા કાકાની અને પેથા કાકાની પાંચ. અને ઓહો હો, ડોબા ગણાતાય નથી. ઓલા પણ ઓળકું છે. ઓહો, લાલા કાકાની, લાલભાઈની સો, વી ને ઓગણી ને એક વી. હા વી રેડે રેડે લ્યો, થઈ ગયું, લ્યો, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. નગર આજે મારી ગયું, આપણે શું લેવા દેવા નગર. તો મિત્રો સ્વાગત છે અમારા બ્લોગમાં, અને નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો, કેમ કે સપોર્ટ કરો, કેમ કે સપોર્ટ કરો તો અમારા જેવા ગરીબ માણસ આવી, નકર તો અમે કાંઈ આગળ આવી નહીં મિત્રો. અમારા લગરા કાકા તમને પાછળ રાખવાની જ કોશિશ કરે, ડોબા સારવા દે બહુ થાય તો. જોને જોને મારી બેટું તરફડિયા મારે જેમ માછલા તરફડિયા મારે એમ તરફડિયા મારે છે. વાહ ભાઈ વાહ વાહ, ડોબાની જાત કીધી લે થઈ રહી. હવે મળશું આગલા વિડીયો. તક જય હિન્દ, જય ભારત મિત્રો.